તમારે ત્યાં જવું પડે.
સાચી વાત હે.
ના, મસાલો નહીં લ્યા.
બેમ પડીને એક વાર તો મેલો જવું પડે ને.
જો મામી આવું ના હાલે.
એમને એમ બેમ પડી ના.
મેં મેં કીધું તું, મેં કીધું તમે બતાવો.
શું કરે છે મનીષા તું?
જો અહીંથી લાવવાનું બાકી હોય.
તમે ક્યાંથી લાયા?
આખું ફેમિલી ભેગું થયું તો થોડુંક મોજ મસ્તી કરીએ ને. ઓકે દુદા,
લઈ આવજો. આલે આલે, પાંચસો રૂપિયા પાછા લઈ લો.
મમ્મી, મમ્મી, મનીષા બોલાવે
હજુ હું લેવા જાઉં?
બધું બાકી લઈને આયા, અડધું લાયા ને અડધું રહ્યા.
હાનું બાકી તમે લખ્યું હતું એટલું તો લાવ્યો.
મારે કાંઈ તમે મોકલું બારા મારું
કે ના અહીંયા માથાકૂટ.
આ લખ્યું હતું એટલું લાવ્યો હું.
બનાવી એવું કરે.
મામીને રોજનું રહેશે.
તે શું કર્યું મમ્મી?
અડધો અડધો લાયા ને અડધો અડધો મેલી લાવો.
પણ ના હોય તો શું કરે ત્યાં?
અને ફર્સ્ટ ચોક લખેલી, ચોકડી લખેલી અને બિસ્ટોલ લખેલી.
ઓલી માછલી તડફેરી.
એ ઓલી છોડીને તો મેં
એમને મને શું કીધું? બિસ્કીટ.
ખાવાનું ખાવાનું જે ખાવું હોય ખાવ, તમને છૂટી
મહેશભાઈ, આ એપ્રિલ લઈને ખાલી ચાર વસ્તુ.
છૂટી પડો બધા.
ચારે ચાર વસ્તુ.
છૂટી ના પડાય.
મસ્ત આજુબાજુ વાળા બધા ગભરાઈ જાય કે આવું
આનું કોણ
હેલો, એ ના પાડે.
અરે મેં કીધું, અલ્યા નહીં કીધું મેં.
મને નથી કીધું.
બોલ ને, કંઈક બોલ ને, અહીંયા
કીધું તું
આ વસ્તુ મંગાવેલી એ નહીં આવી.
માથાકૂટ થઈ રહી છે.
તમે ક્યાં ગયા હતા?
ઘડીએ ઘડીએ લખી લખીને આપ આપ કરે તો
મામી ભાણિયા ઝઘડો, મામી ભાણિયા ઝગડો ચાલુ હે.
એવું લખજો.
કેલી ના અહીંયા નહીં મળે.
આ ચાર વસ્તુ અહીંયા જ મળશે.
આ દુકાને મળે,
આ ચાર વસ્તુ કોને અહીંયા જ.
હજુ તો કાલ ચંકો આવશે.
પણ ઘણી ઘણી લેજો. આની જોડે જાવ તો
ચા અહીંયા લઈને આવ, એટલે અહીંયા લઈને આવ. તો નાની થેલી લઈને જા.
હાલતું નહીં, ડોલતું નહીં, કશું નહીં.
હું આલુ કેટલી કેટલી?
વાણિયાની ગાડે ફોડી હતી કે ફોડી હતી ફોડી હતી માથે ઉઠીને પડી.
જો તું એ ચા મૂકે રી, તું એ ચા મૂકે રી ને તમે બે એક એક થેલી લઈને બનાવી લો.
એક તો બિચારા લઈને આયા ને મમ્મી તમે ઉપરથી આવું કહો.
તું કોણ લઈને આવ્યું?
હે હા, તમે લઈને આયા.
કોણ લઈને આવ્યું? કોણ લઈને આવ્યું?
જમાઈ જમાઈ કોઈ દી એ સોરી, હા, પર જમાઈ
આ તો બનેલી વાત છે.
રાહુલ
કોઈ દી ખુશી લાવ મમ્મી માર લઈ આવું.
રોજ રોજ ખુશ હોય જ ને, એમાં શું હોય?
અલે મહીસિયા, તારે એક દિવસનું હે બરોબર, એમાં તને જેવો કઠેરું તો શું કે?
કટવાની વાત નથી.
અને આમને તો હજાર રૂપિયાનો માલ હોય
કે વાહ, આવડતી હોત તો જાની ઉડી ઉડીને જતી હોત.
એટલે નથી આવડતી. નકે નકે ઉડી જાત
હવે નકર ઉડાડ જ ને.
ઘડી કોઈ કોક ના બેહાડવા પડે ટાઈમ લઈને
બધાયને. નહીં
આપણે પાણી ઘટીએ
કલાક
અલી વાળ હે અહીંયા કાંટા વાગે, કાંટા જતા રહે ને પછી આવશો. આપણને કે કાંટા આડા હે ના ઘરે.
ક્યાં? હાલી સીડી હું આવી હતી, પાછી આવી હું. હા, તાર સીડીમાં કાંટા પડે એટલે અમે ના આયા પછી.
હમારે ભક્તો લોગ આ ગયે હે.
તમે આવું આવું કરો પાછળ લખી નાખવાનું પાછળ.
અહીંયા હે તમારી લડકે કી બહુ
એ મીરા, મીરા,
તે નહીં આપી દે.
તમારી રિક્ષા આવી ગઈ છે.
ક્યાં મસાલો આ રૂપિયા લખવાના હતા જયારે.
હેલી ઓય, મામીની મામીની દુકાન આવડી જાણ કેટલો મોટો બિઝનેસ હશે.
હા બોલ, આમ જો ઘડીએ ઘડીએ લખી લખીને આલે.
ના, તાળું નહીં માર્યું.
ઘડીક ચાર લખીને આલે, પાછા પાંચ આલે, પાછા બે આલે.
અહીંયા અહીંયા આવો પેલા, ના પેલા અહીંયા આવો.
હે, દુકાન નાની અને જાણ કેટલો મોટો બિઝનેસ કરતી હશે, ના હેરાન કરે ને.
આવતી તું ક્યાં ગઈ?
જાય.
કાજલ તું ક્યાં જાય?
અરે
ભજન में આવજો.
પાણીનો
અરે
મેન ઉતારી દીધો એમ.
અરે તું નતો મૂકી જા. અલા
એ વિષ્ણુ, આમ જવાનું, આમ નહીં જવાનું.
પૈસા આલ્યા?
વિષ્ણુ ને આવડે ખરી?
એ
નથી આવું મામી, હું નથી જાતો.
પૈસા ગણ, કેટલા છે?
હું આય હું બેહું ને જવું, ચા જવું ઈ નક્કી નહીં.
તને આવતું.
આવડે છે ભાઈ.
મારે નથી બેહવું, હું આય બેહું રહો, હું આય બેહું.
અલે બુડા, એક તો ભજન મારા અહીં પાલવવું પડશે બધું.
નરગા વગાડવાના હે.
મારું કામ આટલી વસ્તુ લેવાની હું લેતી અહીંયા.
લૂલોથી જાય તો મારે ત્યાં મેલવો એને કે
મામી ક્યાં જવાનું?
અહીંયા અહીંયા અહીંયા
દુકાને કે
આ મેલા
હા હા મેં જ.
એ મહેશ, ધાણા લેતા આવજો મહેશ.
ઘંટીની બાજુમાં હે, એની બાજુમાં હે.
હાલતા જાવ તોય મળી જાય ને.
મહેશ એને હાલતા જે ધાણા લેતા આવીએ.
ઓય,
તો મારે નથી આવું તમારી ભેગું.
ઓકે, બરોબર મસ્ત નહીં પણ
ના ના ના,
બધા દાંત કાઢશે કે વાહે કોઈ દેખાતું તો હે નહીં ના, ભાભી ભાભી કેમ કરે? હે સર, તું પાછળ બે તો કોઈ દેખાય નહીં ના, ભાભી ભાભી એકલો એકલો કેમ બોલે?
આ આખું એનું આ બેઠો હોય.
અરે તે ચીઠી લીધી? એ
મહીષા, તને એવું લાગે, મહેસૂસ એમ થાય કે એક્ટિવા એમને એમ ચાલે ને હું વાહે બેઠો?
હા બોલ, મને એવું લાગે તું બેઠો એકદમ.
આવી ગઈ ટુકુ.
આ કવર અંગાત હો.
જમ્પલ કર.
ચીઠી લીધી લા?
હા
ચીઠી લીધી મારલી?
એને મારે મને બે ત્રણ થાપડ મારે.
હા હા.
કાકા બસો તો ઓછા કરો કાકા. બને બધું ભારે ભારે થઈ ગયું.
આમ ઉતારો ને ભાઈ મામાને બતાવ.
ના, એ આ કોણ આવ્યું?
તમારે ક્યાં જવું? એક્ટિવા કંટ્રોલ ના રહે. ધીમે આનું લગન થી કરતા.
આમાય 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 આમાય. તું શું ખાય?
કઈ કામ લુલી લુલી હારી આડે આમ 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 કરી.
તું શું ખાય છે? કોને આપ્યું? બાએ આપ્યું? તો હે, કોને આપ્યું? ઈતુને આપ્યું? વિષ્ણુ મામા કહેવાય. તો તું શું ખાય છે? શું છે એ? એ મમનું નામ શું છે? હા,
કેમેરો હોય ને આમ માથા ઉપર આમ જગ્યા રહી જાય આટલું આવું.
એવું હોય તો તું જીરા પાપડ ખાય છે? આમાય આમાય આમાય. જીરા પાપડ ખાય છે, તને બહુ ભાવે? હે, હા, તું આજે કુલે નથી ગઈ ને? નહીં ગઈ? હા,
મામા આવશે ને મામા મામા આવશે તેમ જોશે એટલે કે ઈટલું નહીં લીધી એટલે કે ના બનાવી લેવાના હતા. અરે બનાવી પડશે સાપ માંડેલી હે બુડા એમ કે
સંજયનો વારો કટશે.
ભલે બોલે.
ચલો વિષ્ણુ,
નથી આવતો.
એક્ટિવા આપણે સર્વિસમાં મૂકી લેવા જઈશું.
તમારી
ચલ ને.
એ મૈસા બે લાયા તું.
તમે બે જવાનો
કઈ નહીં, હું ને અર્જુન જઈએ. અમે આવીએ ડીકુ એક્ટિવા લઈને. મમ્મીને એક્ટિવાને બમ થઈ ગયું તું ને, હે ને? મમ્મીને એક્ટિવાને બમ થઈ ગયું ને, તો અમે એક્ટિવા લઈને આવીએ ને પાછું, હે ને?
પણ ના તેન ના દબા દબી ના મજા આવે યાર.
રિટર્નમાં છે બીજી મારી એક્ટિવા.
પણ રિટર્ન તો હાથ પર હતા તો દબીને જવાનું મને ત્યાં.
તે ક્યાં યાર, ત્રણ જણામાં એટલા દબાઈ જશું. ચલ ચલ,
હા
જે તું અંદર જતી રહે જેનિલભાઈ જોડે. ચલ, મમ્મીને એક્ટિવાને ભમ થઈ ગયું તો લેવા જવું પડે ને બેટા, હે ને? હા, જા અંદર જતી રહે, ચલ.
બધી વસ્તુ આવી.
હા, હું લઈને આવું ન્યુ ન્યુ એક્ટિવા. હા, પડી જાય તો ભમ થઈ જાય ને, આવું થઈ ગયું ને. હા, તો અમે લઈને આવીએ ને.
હાલો
હા હો, બીજી એક્ટિવા લઈને આવું. બાય પાકા દે.
યાર ફટોફટ.
હમ ચલ વિષ્ણુ, ચલ ને યાર.
ના મજા આવે તમને. હા દબા દબી.
હા, વિડીયો કરો. હા, મનીષા એટલે તૂટી જાય.
આ શું કરે? આ રોટલી
મસ્ત રોટલી બનાવું છું. એમાં કેવું છે કે આજે મહેમાન છે ને વધારે, એટલે અમે આજે દાળ ઢોકળી બનાવી છે.
દાળ ઢોકળી બનાવી.
યસ.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
દાળ ઢોકળી ઉકરે હજુ એમ ને?
જો આજે વ્લોગનું નામ શું મૂકજે? મામી મામી ભાણેજ નો ઝગડો.
મામા. હમ
મમ્મી
એક અહીંયા હંતાય, એક અહીંયા હંતાય.
હાવણી માર તમારું.
આમ આવો. તું શું કરતી હતી? શું કરતી હતી તું? બહાર ગઈ હતી? કેમ બા જોડે ગઈ હતી? શું લેવા? હે, બા જોડે શું લેવા ગઈ હતી પણ કે ને મમ્મીને? આજે અમારે રામાપીરના નોરતાનો છઠ્ઠો દિવસ છે. કયો દિવસ છે? હા, અહીં મામા ભાણીયા નો ઝગડો ચાલુ છે.
તો પોહાય તમે તમે નથી બોલતી લે મસ્ત કરી બધી કઈ
મજા આવે તને?
જેને અહીંયા
હે,
એ રોય.
આ જોવો ને, જે એના છોકરાને દોડાવે છે.
આમ કર આમ. બોલો ને.
તાર નહીં ખાવાનું?
અમારે ખાવાનું છે પણ મોડા જમશું અમે.
આ બાજુ આવ.
આજે આજે બટાકાનું શાક છે.
ના ખાવાનું તો રોટલી બનાવી તો હું ખાઈ લઉં, ભૂખ લાગી મને.
શું?
તાર ના ખાવાનું હોય તો રોટલી બનાવ, હું ખાઈ લઉં, ભૂખ લાગી.
હા તો ખાઈ લે ને. રંગી ને.
લે હેડ હવે મામાને ખાઈ લેવા દે હેડ.
ખાવી?
મમ્મી તો આમ કર ને, મમ્મી ખાતું આમ કર ને.
તમને ખાવી?
ઢીંગુ તે ખાધું?
ડુ. તપેલા ભરે મોટો.
લાસ્ટ તો બે જાય ખાવા.
મામી શું આવું જાવ?
ના, તો ભાઈ રમે રમે ના રમે ના.
TV TV.